ભાવનગરના મહુવા તાલુકામાં શરૂ થયો બરબાદીનો વરસાદ. મહુવા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં સવારથી જ વરસાદ શરૂ થયો. કળમોદર, કોટિયા, બાવડી, બગદાણા વિસ્તારમાં કમોસમી વરસાદ, તો રતનપર સહિતના ગામોમાં પુનઃ વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતાતુર બન્યા. સતત ચોથા દિવસે બરબાદીના વરસાદથી ખેડૂતોના હાલ બેહાલ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. પાર્થ, ભાવનગરના કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદ વરસી રહ્યો છે?
વરસાદના કારણે બરબાદ થઈ ચૂક્યા છે, તેવામાં વધુ કમોસમી વરસાદ છે તે સતત ચોથા દિવસે પણ વરસી રહ્યો છે. ખાસ કરીને મહુવા તાલુકા અને જે ગ્રામ્ય પંથકના વિસ્તારો છે કે જ્યાં આજે વહેલી સવારથી જ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. જો આ વરસાદ આગમન થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને મહુવા શહેરના ટાઉન વિસ્તારમાં ગાંધીબાગ ચોક હોય કે પછી હોસ્પિટલ રોડ હોય, તેમજ ગ્રામ્ય પંથકની અંદર કળમોદર, વાવડી, કોટિયા, બગદાણા, રતનપર, ગળથર સહિતના જે ગામડાઓ છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. જોકે મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં કપાસ અને મગફળીના વાવેતરમાં સંપૂર્ણપણે નુકસાન ગયું છે. તેમ છતાં પણ વરસાદ છે તે અવિરત રીતના ચોથા દિવસે પણ વરસી રહ્યો છે. તેને ખેડૂતોના હાલ છે તે બેહાલ કર્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.